ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ ખેડા જિલ્લાનું વહીવટીતંત્ર સતર્ક બન્યું છે અને ભવિષ્યમાં આવી કોઈ અન્ય હોનારત ના બને એ માટે યુદ્ધના ધોરણે જિલ્લાના મહત્વના બે બ્રિજ બંધ કરી દેવાયા છે. ખેડા જિલ્લા અધિક કલેક્ટર દ્વારા આજ રોજ એક જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં ગળતેશ્વર અને કપડવંજ તાલુકાના બે બ્રિજનું રિપેરિંગનું કામ કરવાનું હોય વાહન વ્યવહાર માટે પ્રતિબંધ જાહેર કરવામાં આવ્યો છે. આ બ્રિજમાં સેવાલિયાથી ટીંબા તરફનો મહીસાગર નદી પરનો બ્રિજ અને કપડવંજનો નવાગામ બેટાવાડાને જોડતો બ્રિજ રિપેરિંગ કામ માટે બંધ કરવામાં આવ્યો છે. મહત્વની બાબત છે કે સેવાલિયા બ્રિજ તારીખ દસ જુલાઈથી સાત સપ્ટેમ્બર એટલે કે બે મહિના સુધી બંધ રહેશે, જ્યારે કપડવંજ તાલુકાનો નવાગામ બેટાવાડાને જોડતો બ્રિજ દસ જુલાઈ બે હજાર છવ્વીસ એટલે કે એક વર્ષ માટે બંધ રહેવાનો છે. બ્રિજ બંધ કરવાનો આદેશ ગુરુવાર મોડી સાંજથી જ અમલી કરી દેવાયો છે. સેવાલિયા સ્થિત મહીસાગર નદી પરનો બ્રિજ બંધ થતા અમદાવાદથી ગોધરા તરફ જતા વાહનોને અન્ય રૂટ ઉપર ડાયવર્ટ કરાયા છે. આ તમામ વાહનો હવે સેવાલિયા ગામ ત્રણ રસ્તાથી ડાબી બાજુ વળી બાલાસિનોર રોડ ઉપર થઈ અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર થઈ ગોધરા તરફ જઈ શકશે.